હે હવનુભાઈ, મારી ગેલા નરસિંહની ભક્તિની રાણા ગોધરાની ચોસઠ જોગણીનો રોમ રોમ છે.
પહેલી તારીખ.
ભાઈ પટેલ,
આમાં
હું એમ કહું માતા
આમાં
કે પહેલી વસ્તુ તો તારા ઘરના અંદર જયારે તારા લગ્ન થયો અને તારા બૈરાનો શ્રીમંત હતો, બરોબર છે, એ દાડે તમારા ઘરમાં ઝઘડો થયો થયો ને થયો.
આમાં આમાં
યાદ કરીને કે જે જે તારા શ્રીમંત ભરાયો હતો એ દારાની વાત કરું છું હું માતા. હા યા નાનો જવાબ આલજે મને.
હશે માં સસરા પેટમાં જ્યારે ખોડો ભરાય ત્યારે ને આમાં હશે માં સસરા પેટમાંથી થોડુંક હતી મગજમાં.
હા, બરોબર છે.
આમાં
બીજી વસ્તુ, જે તારા પેટમાં હતો, બરોબર છે, અને દારા જેવા નજીક આયા, બરોબર છે, એ વખતે તમે દવાખાના લઈ જાઓ તો દવાખાના વાળા છૂટી પડ્યા હતા કે માને બચાવીએ કે દીકરાને બચાવીએ લ્યા.
આમાં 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 સાચું માં સાચું માં સાચું માં.
સાચું કે? આજે તને વરસ કેટલો થયો?
મને સિત્તેર.
સત્યાવીસ વર્ષ પહેલાનો ઇતિહાસ હું કહું છું તને આ, બરોબર કે?
આમાં સાચું છે, હું માથે હતો મને.
પછી એ વખતે બરોબર અમાસ ચડી જાય તો એ દારા રાત્રે આનો જન્મ થયો પછી, હા બરોબર કે?
આમાં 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 હા હા
અને જેવો જન્મ્યો, બરોબર છે, તને પટેલ યાદ હોય કે નહીં હોય પણ મને જોગણીને બધું યાદ છે, બરોબર છે, કે ઘડી બે ઘડી માટે થઈને પેલો શ્વાસ જ નતો એનો લઈ શકતો લ્યા.
આમાં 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 બાર રાત નતા દીધા.
સાચું કે? હા.
સાચું
અને એના પછી હકીમો એ સાતી દબાઈ અને એના પછી કોક કરીને અને પછી શ્વાસ ચાલુ થયો સવાનો. સાચું કે ખોટું?
સાચું માં સાચું માં. ત્રણ દી પછી એને બાર રાત દીધા હતા, બીજી હોસ્પિટલમાં લઈ ગયા.
બરોબર કે?
સાચું માં
અને એના પછી કાચની પેટીમાં રાખ્યો તો વાનો.
સાચું માં સાચું સાચું માં.
સાચું કે?
ત્રણ ચાર દિવસ પછી એને બાર રાત દીધા.
હા ને.
હા, દૂધ બી ત્યારે આપ્યું ચાર દિવસ પછી.
અલ્યા તારા જાણે તારા ઘેર શ્રીમંતનો દારો આવ્યો, બરોબર છે, ખોડો ભરાયો, એ વખતે જે પેલી પેડાની પ્રસાદી હતી ને એના અંદર જ ખવડાવી દીધેલું છે તા બૈરાને,
હા હા સાચું.
બરોબર છે.
હા
અને એ અઢીસો ગ્રામ પેડા હતા, બરોબર છે, અને તમારા કચ્છના જ હતા, થાબડી પેડા જેને કહેવાય લ્યા.
હા મારે અમને ખબર નથી કેને ખવડાવ્યા ને શું એ, ત્યારે તો હું બી ત્યાં.
જે પેલી લંગડીબાઈ હતી ને એને ખવડાયા છે પટેલ, તને યાદ છે? પગેથી થોડીક લંગડાતી હેઠતી હતી, બરોબર છે, એને ખવડાયા હતા.
હા
અને તારના અરે વસ્તુ તમારા ઘરમાં ઘરમાં ને ઘરમાં લે.
હા
બોલો પિયુષ, તારા જન્મ પહેલાની વાત કરું છું, આજે તો તને હત્યા બી થઈ ગયો.
હા હા, મારી માને ગોતી દીધી તો મારી મા જ રસ્તો કરશે, બસ બીજું હું કાંઈ જાણતો નથી.
હે કે જો
આમાં
પટેલ મારો છે ને મારો કરીને મેં તને ખોડા બેહાડ્યો છે.
આમાં સાચું.
જે સમય વેળાએ તમે અહીંયા આયા હતા એ વખતે રવિવારનો દારો હતો, બરોબર છે?
આમાં સાચું. આમાં
અને મારા ગોલિયાના દેશમાં જવાનું હતું ને એ વખતે પૂનમ ફરવા જવાનું હતું.
આમાં સાચું સાચું.
એ અને એ દારા તને કીધું તું રસ્તા મોટે કે જા બધો કોમ થઈ જશે.
આમાં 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 સવા થવા માંડ્યા.
હે થવા માંડ્યો, પણ આવું આ કરેલી વસ્તુ તો ચોથી જાય લે.
ના જાય માં, ના જાય માં.
હે પણ હું માતા હજી તને એક વસ્તુ કહીને જઉં કે બે વખત વચકીનો તકલીફ આવી,
આમાં આમાં આમાં
આમાં.
બરોબર કે?
આમાં
આમાં.
બે વખત વચોકીઓ ચાલુ થઈ, બરોબર છે?
ગોલીએમાં તે જ બંધ કરાવી છે. આમાં
અને બે વખતે, બરોબર છે, મેં આજે દવા દારૂ બંધ કરાવી હશે તો કોઈક વસ્તુનો ધાપો કરાય, સુરેશ તાને જ બંધ કરાવી શકું, એમને તો ના થઈ
હા હા,
ના ના, સાચી વાત છે માં.
શકે.
સાચું માં, સાચું માં,
હે
હા.
સાચું માં.
ચમકવાના ઘરમાં એવું હતું કે આનો છોકરો જ ના થવા જોવું, એટલે બે બે છોકરાનું અચકીની તકલીફો પૂછી જો, સાચું કે?
હા હા હા, સાચું માં, સાચું માં. બે છોકરાની દવા મારી ગોલી બંધ, એકને તો પાંચ વર્ષ આને હમણાં ચાલુ થઈ ગઈ, બે ને બંધ કરાવી દીધી.
અને મેં માતાએ બંધ કરાવી પછી.
આમાં આમાં
હે તો હું એટલું કહું કે આ વસ્તુનો તમે વિરાજરો કરશો અને પિયુષ પછી તું ગમે તો હાથ નોખે ને,
આમાં આમાં
હા.
આમાં
બરોબર છે, ઢેખારામાં હાથ નોખે એકનથી ફૂલ કાઢીને બતાવે હું માતાને,
આમાં સાચું.
બરોબર છે?
જેમ માં કહેશે એમ મારે રસ્તો, મારી કુળની દેવીને તું તમે ભેગા છો, મને જેમ કહેશો એમ હું તૈયાર છું.
તારી કુળની દેવી એ હું જોગણી લઈને આવીએ તાને તને ખબર પડી કે તારી કુળની દેવી આવી છે.
હા, આવે માં આવે, મને ખબર આવે પડી ગયા.
હે અને એ તારે કીધું તું કે રાત્રે ત્રણ વાગશે ને દરવાજો ખખડાઈ ના લાવું તો હું માતા ના કહેવું.
સાચું માં,
રાત્રે ત્રણ વાગ્યા તારો દરવાજો ખખડાયો અને હું માતા લઈને આવી હતી, ત્યારથી તમારી ચડતી ચાલુ થઈ, બરોબર?
સાચું માં. છોકરી તો કહે છે કે હું ઘૂઘરા સાંભળું છું.
બરોબર છે.
આમાં
અને તારના તમારા ઘરમાં હારા દારા ચાલુ થયા, પણ આ વસ્તુના કારણે થોડું ખોટું એ થાય.
આમાં થાય.
હે ચમકા તમારા રમેણમાં આવવાનું હતું, પણ તોય તમે તો વસ્તુએ રોકી રાખ્યા હતા હારી.
આમાં
તો તમે રમેણમાં જો ને એક ચોક પંચાયત થઈ જાય તો આ વસ્તુનું શું થશે એ વખતે?
આમાં આમાં વિઘ્ન આવ્યું માં, જોર વિઘ્ન આવ્યું એમ.
હે
ત્રણે બાપ દીકરો હરખથી આવ્યા હતા, પણ ત્યાં મને એમ આનંદ ના રહ્યો એમ. મારા કને હેતલબેન કને હું રોઈ ગયો હતો, રોયો રોતો કીધું હતું કે માં મને આવી કેમ પરીક્ષા આવી મારી.
પરીક્ષા એટલે થાય ચમકે હું ચોખ્ખી હોઉં, હું મેલામાં બેલીએ છું, બરોબર છે?
આમાં આમાં આમાં
ચમકે હું જોગણી છું ભાઈ, બરોબર છે?
આમાં આમાં
અને તમને છે તે ખબર પડે કે તમારા દુશ્મને તમારા પર હું વસ્તુ મોકલી છે.
આમાં
તમને આજે કળિયુગની અંદર પડછા બતાવું તો હું જોગણી બતાવું, ચમકે હું એક ડાક્યાણે છું લ્યા.
આમાં આમાં
હે શંકા આજે જે માતાઓનો ખાતો બંધ થાય ને એ મારી ઝૂક પેલા જોગણીનું ખાતું ચાલુ થાય છે.
સાચું.
હે, આજે તમે ભલે મુંબઈમાં રહો છો, બરોબર છે, પણ આજે તમે એક વીરા ગણો કે સપ્તશૃંગી ગણો, હું જોગણી જ છું લે.
હા માં. હા માં. હા માં. હા માં.
હે,
હા માં.
તો હું તમને એટલું જ કહું છું પટેલ કે પેલો આનો રસ્તો કરજે, બરોબર છે, પછી આગળ વાત કરજે. તો લગ્ન થશે ને છોકરો થશે ને તો આ જિંદગી તમે કુંવારા રહેશો.
માં રસ્તો તમારે જ કરવાનો, અમારે રસ્તો અમે તો કારમાં હતા, અમને કાંઈ ખબર નથી. જેમ માં કહેશે હું રસ્તે હાલવા તૈયાર છું, બાકી હું કાંઈ જાણતો નથી.
હે, કરી આલે રસ્તો હેડ, બરોબર છે.
મારો રસ્તો જ તમારા, મને વિશ્વાસ છે ને, હું તમારે તમારા ચરણોમાં આવ્યો છું, મને વિશ્વાસ છે કે મારો રસ્તો મને મળી જશે.
વિનય, સુરેશ,
હમ.
હા માં.
આવતા વર્ષની રમેણમાં તૈયારી થઈ જજો લે.
હા માં.
આમાં
હા.
આવતા વર્ષે આજે રમેણ છે પાછી.
આમાં
હે પટેલ,
હા.
આમાં
અને આ વખતે હું આ વસ્તુ જશે તો કોઈ તકલીફ નહીં આવવા દઉં.
હા આમાં એ તો મને વિશ્વાસ છે.
હે, અને આવતા વર્ષે મારા ભણિયાને લઈ મેં દેશમાં આવશે.
હા માં.
હા
હે રમેણમાં, અને મારો વિનય એના હારા ઘરમાં જતો રહેશે.
હા માં.
હે કે
હા.
પટેલ,
આમાં
હું દુખ્યોની બેલી છું, બરોબર છે.
આમાં આમાં
અને આજે દુઃખમાં મને જોગણીએ કોઈએ યાદ કરી હશે, બરોબર છે, તો હું આજે જૂતો પહેરવાય રહેતી નહીં, હું જોગણી પહેલી તરત જ પોકી જઉં છું લ્યા.
આમાં આમાં હા આમાં હા
હે, આજે હું એટલું કહું પટેલ કે મારા પર જેને વિશ્વાસ રાખ્યા હશે, હે, તો હું રણાયણ ગોદરાનું આજે દેવ છું અને રણાયણ ગોદરાનું નાક કોદારું નેચું ના પડવા દઉં લે હું.
આમાં આમાં હા આમાં હા
હે, અને એટલું કહું છું કે પટેલ,
આમાં
ભૂલ તો આજે થાય, મોણો હોતી થાય, તારો છોકરો એ તારે બીજું એટલે તેને પીટાય નહીં તો આજે જગતમાં આટલે આટલા દૂરથી લોકો આયા હશે, કોઈનો વાળ વકો નહીં થવા દીધો, હું જોગણી છેક સુધી મૂકવા જઈશ એના ઘર સુધી લે.
આમાં હા હા આમાં સાચું. આમાં આમાં
હે, શંકા આજે બીજ હો તો અમે દેવ પછી શું કરવાના હતા? હે,
આમાં
પણ એટલું કઈ જઉં છું કે જ્યાં પંદર થી વીસ તારીખ સુધી મારે વસ્તુનું કરાય દેજે, જો વીસ તારીખ પછી કરાય, બરોબર છે, તો એ ચાલશે, પણ વીસ તારીખ પછી જો આની ચડતી ચેવી આવે છે,
આમાં આમાં મારે વીસ તારીખ પહેલા જેમ માતાજી તમને કહેશો ને, વીસ તારીખ પહેલા મને કાલ કહેતો કાલે આ વસ્તુ હું તૈયાર છું.
બરોબર છે. જે વખતે થશે ખબર પડશે કે આ વસ્તુ જઈ અને જે ગરદણીના ઘરમાં જઈને જો હું એટલું કઉ છું, જો ઊંચું કરીને અને લાફો ના મારું અને તને ના દેખાડું કે
આમાં આમાં આમાં
ભાઈ પાઠે બેઠો છે, પછી ભાઈ પાઠે બેઠો છે.
તારી વસ્તુ જો અહીંયાથી મોકલી હતી ને અહીંયા જઈને લાફો ના મારું તો હું રણાયણ ગોદરા નાક ના કેવો સાહેબ.
આમાં આમાં
માં માં
હે,
આમાં
હલો.
જા, ખમાને મજા થશે.
હા
પછી કહે કે પિયુષના આજે ડાબા પગના તળિયે કયું તલ છે અને જમણા પગના થાપ કયું તલ છે પિયુષ, બરોબર છે?
હા
આ થાપ તારા તલ સ સ હા, ના તો હું પાડો તમે હે એને બંધ કરી દે.
હા હા ચાલશે, લાભ જોઈએ. હા હા.